ભૂમિકાબેન ભૂત. આજથી હું સાત વર્ષથી આ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું અને ત્યારબાદ મેં ખેલ મહાકુંભથી સ્પોર્ટ્સની શરૂઆત કરેલી અને શરૂઆતથી જ જે નાનપણથી મને આર્મીમાં જવાનો શોખ હતો, પણ આર્મીમાં જવાનું શક્ય ન બન્યું, એટલે પછી મેં પોલીસ ડિપાર્ટમેન્ટમાં જોઈન કર્યું અને એમના માટેની બધી તૈયારીઓ કરી અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવીને બધા અધિકારીઓ અને કર્મચારીનો સપોર્ટ મળતા મેં સ્પોર્ટ્સની શરૂઆત કરી. એમાં મેં શરૂઆત ખેલ મહાકુંભથી કરી હતી. ખેલ મહાકુંભમાં મેં પંદરસો મીટર રનિંગમાં ભાગ લીધો હતો અને એમાં હું ઝોન લેવલે ફર્સ્ટ આવી અને રાજ્ય લેવલે રમવા ગઈ ત્યારે હું એમાં દોડવામાં બધાથી પાછળ હતી. એટલે ત્યારે મને એક લાગી આવ્યો હોય એવો અનુભવ થયો અને પછી મેં નિર્ણય કર્યો કે હવે કોઈ પણ કોમ્પિટિશન આવે તો એમાં પાર્ટિસિપેટ કરવો છે અને ફર્સ્ટ જ લઈ આવવું છે. પછી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં મેં પાર્ટિસિપેટ કર્યું અને લગાતાર ગિરનારમાં હું આઠ વખત, ચાર વખત રાજ્ય લેવલે અને ચાર વખત રાષ્ટ્રીય લેવલે એવી રીતે પ્રથમ આવી અને ત્યારબાદ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી રમાતી ડીજીપી કપ, ઓલ ઇન્ડિયા અને ઘણી બધી મેરાથોન, એ બધામાં મેં ભાગ લીધો અને એ બધામાં હું ફર્સ્ટ આવી. ત્યારબાદ એક દિવસ અમારા એસપી સાહેબ, અત્યારે ઓડેદરા સાહેબ હતા, એમને મને બોલાવીને વાત કરી મને કે તું આટલી બધી પ્રેક્ટિસ કરેશ તો તું એવરેસ્ટ માટે વિચાર. એટલે પછી મેં એવરેસ્ટ માટે બેઝિક ટ્રેનિંગ કરી. એમના માટે મેં જીમના પ્રેક્ટિસ કરવાની હોય, ગ્રાઉન્ડ ઉપર પ્રેક્ટિસ કરવાની હોય, પછી યોગ પ્રાણાયામના સેશન હોય, આ બધી જ તૈયારીઓ કરી. એના માટે બેઝિક ટ્રેનિંગ કરી. ત્યારબાદ મેં વિશ્વનું આઠમા નંબરનું માઉન્ટ મનાસલુ એને સર કર્યું અને ત્યારબાદ ફાઇનલ એવરેસ્ટ માટે હું ગઈ અને બે હજાર ત્રેવીસમાં મેં માઉન્ટ એવરેસ્ટ આઠ હજાર ચારસો મીટર સુધી સર કર્યો. હવે હું આ બધી બાબતથી એ કહેવા માગું છું કે મેં એક નિષ્ફળતાથી શરૂઆત કરી હતી અને ગિરનારથી લઈને હિમાલય સુધી પહોંચી, તો આમાં મારું જીવન ઘણું સંઘર્ષમય હતું, કેમ કે આમાં તમારે ફિઝિકલી ફિટ રહેવું પડે અને એ ફિટ રહેવા માટે તમારે ડાયટ ફોલો કરવું પડે, કન્ટિન્યુ પ્રેક્ટિસ કરવી પડે. અને આના માટે મેં જીમમાં ચાર કલાક પ્રેક્ટિસ કરેલી, ગ્રાઉન્ડ ઉપર ચાર કલાક પ્રેક્ટિસ કરેલી, યોગ અને પ્રાણાયામના સેશન કરેલા અને ક્યારેક વીસ કિલો વજન ઉપાડીને ગિરનાર સર કર્યો છે. એટલે આ રીતે બધી પ્રેક્ટિસ કરતી. એટલે આ અનુભવ પરથી હું એમ કહી શકું કે માણસ ધારે તો એ ગમે તે કરી શકે. અને એની અંદર હું આ પરથી એક વાત કહેવા માગીશ કે જ્યારે હું એવરેસ્ટ સર કરવા ગઈ ત્યારે હું પૂર્વ તૈયારીમાં આઠ કલાક પ્રેક્ટિસ કરતી હતી. એટલે મેં મારા મનથી નક્કી કરેલું કે હું એવરેસ્ટ ઉપર જઈશ તો હું ત્યાં પંદરથી સોળ કલાક ટકી શકીશ. પણ જ્યારે હું ફાઇનલ એવરેસ્ટ સમિટ કરવા માટે ગઈ ત્યારે હું ઓછો ઓક્સિજન, બે દિવસ ખાવા નહોતું મળ્યું, પીવાનું પાણી ઓછું હતું, માઇનસ પિસ્તાલીસથી સાઠ ડિગ્રી ટેમ્પરેચર હતું, એવા વાતાવરણમાં હું કન્ટિન્યુ છવ્વીસથી સત્યાવીસ કલાક સુધી ચાલી શકી. એટલે આ વાત પરથી હું એ કહેવા માગું છું કે આપણી અંદર ઘણી બધી એટલી તાકાત રહેલી છે, બસ આપણે એને મનથી જે લિમિટ નક્કી કરી છે એ લિમિટ દૂર કરવાની જરૂર છે. કેમ કે મેં લિમિટ નક્કી કરી હતી કે પંદરથી સોળ કલાક હું ટકી શકીશ, પણ હું અહીંયા છવ્વીસથી સત્યાવીસ કલાક ટકી શકી. એટલે માણસ જે વિચારે છે એનાથી એ દસ ગણું કરવાની તાકાત એની અંદર રહેલી છે, બસ એને ઓળખવાની જરૂર છે અને આગળ વધવાની જરૂર છે.
હૈયું હામ અને હિમાલય આ બુક મેં એટલા માટે લખી છે કે જ્યારે હું રાજ્ય લેવલે રમવા જતી ત્યારે ઘણા બધા એવા રમતગમત અધિકારી હતા જે ચકિત થઈ જતા કે મોરબીમાંથી કોઈ આવ્યું એમ, અને ગુજરાત બહાર રમવા જતી ત્યારે ગુજરાતમાંથી આવ્યા એવું કહેતા એમ. એ લોકોને અચરજ થતી, કેમ કે ગુજરાતમાંથી બહુ એટલા ઓછા સ્પોર્ટ્સનું છે. એટલે પછી મને ત્યારે વિચાર આવ્યો હતો કે હું સ્પોર્ટ્સ બાબતે કંઈક લખું અને એમાંથી આપણા જે ગુજરાતના યુવાનો છે એ બધા કંઈક પ્રેરણા મેળવે અને પોતાના જીવનમાં એ સાહસિક પ્રવૃત્તિઓમાં આગળ વધે. કેમ કે આપણું જીવનમાં આપણે સફળ થયા હોય, પણ એ સફળતાનું સાચું મહત્ત્વ તો એ છે કે તમારી સફળતામાંથી કોઈક પ્રેરણા મેળવે અને એ સફળતા એ આપણી સાચી સફળતા છે. એટલે મેં હૈયું હામ અને હિમાલય પુસ્તકમાં મારા ગિરનારના અનુભવો લખ્યા છે, પોલીસ ડિપાર્ટમેન્ટના અનુભવો લખ્યા છે, સ્પોર્ટ્સના અનુભવો લખ્યા છે અને જે વિશ્વનું આઠમા નંબરનું પહાડ માઉન્ટ મનાસલુ કર્યું એ બધા અનુભવો લખ્યા છે. અને આ બુકનું જે વિમોચન હતું એ આપણે ગુજરાતની વિધાનસભામાં થયું હતું અને આપણા હર્ષ સંઘવી સાહેબ અને સીએમ સાહેબે આ બાબતે મને ઘણા બધા એના મંતવ્યો આપ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. અને મોરબી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી ડીજીપી સાહેબ છે વિકાસ સહાય સર, એમને પણ મને આ બાબતે ઘણી બધી શુભકામનાઓ પાઠવી હતી. એક કહેવત છે કે પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ હોય છે, પણ ખરેખર મારી સફળતા પાછળ મારા મોરબી જિલ્લાનો હાથ છે. કેમ કે ceramic association, police department, paper mill association અને મારી ફેમિલી, આ બધાએ સાથે મળીને મને જે વિશ્વનું આઠમા નંબરનું પહાડ કર્યું માઉન્ટ મનાસલુ, એ બાબતે ફાઇનાન્શિયલી જે સપોર્ટની જરૂર હતી એ બધો જ સપોર્ટ પૂરો પાડ્યો છે. અને ત્યારબાદ એવરેસ્ટ માટે જે સપોર્ટની જરૂર હતી એ પણ મને જે આપણા મોરબી ઉદ્યોગપતિઓ છે, જે સિરામિક એસોસિએશન છે, એ બધાએ સાથે મળીને પૂરો પાડ્યો છે સપોર્ટ. આ માટે હું મોરબી જિલ્લાની અને ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ અને સિરામિક ઉદ્યોગ અને પેપર મિલ ઉદ્યોગની આભારી છું. અને હંમેશા હું જીવનમાં આગળ વધીશ તો એમને યાદ રાખીને અને હું હંમેશા માટે એમની ઋણી રહીશ. આજે આઠ માર્ચ તરીકે જે મહિલા દિવસ ઉજવવામાં આવે છે એ બદલ હું દરેક મહિલાઓને અભિનંદન પાઠવું છું. કેમ કે અમુક મહિલાઓને બિરદાવવામાં આવે છે, અમુક મહિલાઓ જે હાઉસવાઈફ છે કે એમની નોંધ લેવામાં નથી આવતી, પણ ખરેખર આ દિવસે દરેક મહિલા આ દિવસ માટે કંઈક ખાસ કરીને આગળ આવે અને પોતાના માટે કંઈક વિચારે. જે માનસિકતા એવી છે કે મહિલાઓ આગળ ન આવી શકે તો એ બીજામાંથી પ્રેરણા મેળવે અને પોતાની માનસિકતા દૂર કરી કોઈ પણ ક્ષેત્રમાં એને જે ક્ષેત્રમાં રસ છે એ ક્ષેત્રમાં એ એક શરૂઆત કરે, ખુદ પર વિશ્વાસ કરે અને આગળ વધે. હું એ માટે એમને શુભકામનાઓ આપું છું.